સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. દિવાળીએ બધા વેપારી માણસો ચોપડા ચોખ્ખા કરી નાખે, લેવડ દેવડ આપવા કરવાનું, કાળું ધોળું જે કંઈ કરવાનું હોય બધું ચોખ્ખું ચોખ્ખું કરવું પડે. એટલે ચોપડા ચોખ્ખા કરવા માટે આપણે પૂજન કરીએ છીએ કે ભાઈ હવે અમારા વર્ષનું આટલું આવ્યું, આટલું ગયું, હવે નવા વર્ષે સારો લાભ થાય અને ભગવાન રાજી થાય. એ ચોપડા પૂજન આપણે બહુ સારી રીતે કાલે થઈ ગયું વિધિસર, અને એ રીતે આપણે ચોપડા થયા છે. પણ જેમ કહ્યું કે રામજી ચોપડા ચોખ્ખા રાખે, કોણ રાખે? રામજી રાખે. આપણે કંઈ લેવા દેવા નહીં, રાખવાના ચોપડા એમને છે ચોખ્ખા, કે આપણે કેટલા આગા પાછા થયા અને કેટલા આપણે સારા થયા છે, એટલે એ રાખે છે બરોબર, પણ આપણે બરોબર રાખતા નથી. એટલે આપણે રાખવાના છે કે આપણા જીવનમાં આપણે કેટલા સત્સંગમાં આવ્યા પછી વધ્યા છે અને કેટલા ઘટ્યા છે, એનું નિરંતર સ્વામી કહે છે આપણે નામું રાખવાનું કહ્યું મહારાજે વચનામૃતમાં, કે નામું રાખવાનું. જેમ વેપારી નામું રાખે અને જો એ નામું બરોબર દરરોજનું દરરોજ લખે, એવરી ડે દરરોજ નામું લખી નાખવું જોઈએ, તો એને ખબર પડે. બેંક બેલેન્સ વાળા છે, બેંક વાળા બેઠા હોય એનું બેલેન્સ 4-3 વાગે તૈયાર થઈ જાય, 4 વાગે બરોબર થઈ જાય, લેવડ દેવડ બંધ થઈ જાય. એટલે બરોબર કમ્પ્લીટ કરીને પછી એને બંધ કરીને જવાનું કે આજે કેટલા ચેકો આવ્યા ને કેટલા વટ્યા ને કેટલા ગયા ને કેટલા આવક થઈ ને કેટલી જાવક થઈ, એ બધું કમ્પ્લીટ કરીને વ્યવસ્થિત કરીને જાય. જો એક દિવસ મોડો થાય તો પછી એને ગોટાળો થાય અને એવું મુશ્કેલી પણ થાય. બધું વધારે નામું જો ચડી જાય તો માણસને કંટાળો આવે, પછી વરસ દાડા હતી એને એમને એમ ચલાવી રાખે તો પછી શું થાય આખરે વર્ષે એને કંઈ ખબર ના પડે કે હું કેટલું મારે નફો થયો ને કેટલું આપણે આ પ્રમાણે વકરો થયો ને કેટલો વેપાર થયો ને એવું કશી જ ખબર ના પડે. અને એ રીતે પછી જુઆ બેસે તો 25 લાખનું દેવું નીકળે, પછી કે પાઘડી ફેરવો, ટોપી આમની આમ મૂકી દેવી પડે, બેંક કરપ્ટ કરવાનો વખત આવે. કારણ કે નામું એને બરોબર દરરોજનું લખ્યું નથી. માટે દરરોજનું દરરોજ જો લખે તો એને ખબર પડે કે હું ક્યાં છું, મારો કેટલો વેપાર છે, એમાં કેટલો નફો થયો છે, કેટલો લાભ થયો છે, કેટલો થયો છે. પછી આપણે જેમ કહે છે ને કે પેલા કબડગંજ વેપારી હોય એને ખબર ના હોય, જેટલો વકરો એટલો નફો માનીને જો કામ કરે તો દેવાળું જ કરવાનું ને, વકરો એટલો કંઈ નફો કહેવાય નહીં. એમાં બધું કેટલા ખર્ચા કરવા પડે ને કેટલી બધી આપણું બિલ કયા આવ્યા હોય ને બધું ઘણું જાતનો ઘરનો ખર્ચો હોય, વેપારનો, ટેલિફોનનો, એક્શનનો, પછી વ્યાજ ભરવાનું, હપ્તા ભરવાના, આ છે તે છે, બધું બધું જાતનું જોવું પડે.
વપરો એટલો નફો, એટલે પછી તો હવે તળિયા ઝાટક થઈ જાય ને. ત્યારે જો એ નામું બરોબર નથી તો એને દુઃખ આવે, એને અશાંતિ થાય અને મુશ્કેલી થાય વ્યવહારની દ્રષ્ટિએ. એમ આપણે આધ્યાત્મિક રીતે પણ આ એક આપણું નામું રાખવાનું. આ છે મહારાજે કહ્યું કે આપણે સત્સંગમાં આવ્યા છે ત્યારથી આપણે નામું રાખવાનું. દરરોજ આપણે જોવાનું કે આપણે આજે કેટલી ભક્તિ થઈ, કેટલો સત્સંગ થયો, કેટલી જાત કઈ રીતની આપણે મહારાજને આ પ્રમાણે રાજી કર્યા. આવું એક નામું પણ આપણે રાખવું જોઈએ. અને બીજી વાત પણ જોઈ જોઈએ કે આપણે કેટલું આજે સત્સંગમાં અવગુણ આવ્યો, કોઈનો દ્રોહ થયો, કે આપણાથી ખોટું થયું, કે આપણાથી આ ભૂલ થઈ, એ પણ નામું રાખવું જોઈએ ને. એક સાઈડ નહીં, બે સાઈડ રાખવું પડે. જમાનું ઉધાર બે રાખવું પડે. એકલું જમા જમા બતાવીએ તો પછી ઉધાર ગયું હોય એ પાછું ખબર ના પડે, એ તો બધું પાછું કેટલું આપવું પડે. આપણે જમા આવ્યું એના કરતાં 4-10 ગણું આપવાનું થતું હોય ઉધારમાં. તો એ બે વસ્તુ જોવાની છે આપણે, કે આપણામાં રહેલા અવગુણો છે અને આપણામાં રહેલા જે સદગુણો છે એ કેટલા વૃદ્ધિ પામે છે અને પહેલાં કેટલા ઓછા થાય છે. એટલે ખર્ચ ઓછો થાય છે અને જમા વધારે થાય છે, એ બેલેન્સ જોવું પડે. એવી રીતે આ સત્સંગમાં જો નિરંતર જોયા કરીએ તો પછી આપણે હંમેશા વૃદ્ધિને પામે. એ વેપારી છે એ આગળ વધે અને એનો વેપાર આગળ વધતો જાય ને એકની બે પેઢી, બેની ત્રણ પેઢી, ચાર પેઢી પણ થાય. પણ એ જો ના રાખતો હોય તો પછી એક છે એ જતું રહે. પછી શું થાય કે પોતાને જે છે મૂડી છે એ પણ જતી રહે અને હાવ તળિયા ઝાટક થઈ જાય. ઘરનું ગોપી ચંદન થાય. ત્યાંથી દેશમાંથી પૈસા લઈને અહીં આવ્યા હોય, બધું વેચી કરીને, અને એ પછી જાય બધા. એટલે ઘરે હાવ ખાલી થઈ ગયા, ત્યાં પછી જમીન ન હોય, જાગીર ન હોય, મકાન ન હોય, કશું જ ના હોય. એ બધું કરીને અહીંયા આવ્યા અને અહીંયા આવીને બધું પાછું હાવ આવું કર્યું તો પછી બે ના રહ્યા ત્યાં અહીંના ધોબીનો કૂતરો ઘરનો નહીં, ઘાટનો નહીં. અને ઘરનું ગોપીચંદ એટલે ત્યાંથી જે લાયા એ પણ અહીંયા જતો. જો બરોબર ધ્યાન ના રાખ્યું એટલે ધ્યાન જો રાખે તો વધે જ માણસ. પોતે જે માણસ બરોબર દરરોજનું ધ્યાન રાખીને બરોબર મહેનતને પુરુષાર્થ કરે છે તો એ થાય છે. આવક કરતાં આવક ખર્ચા વધારે કરી નાખે તો મુશ્કેલી થઈ જાય. તો એ પણ બરોબર ધ્યાન રાખે તો એ પ્રમાણે થાય તો ઘરનું ગોપીચંદન જાય. એક બ્રાહ્મણ હતો, એ ભિક્ષા માગવા દરરોજ જાય. હવે ભિક્ષા માગવા જાય તેને બિચારાને બીજું તો કંઈ હોય નહીં, ગોપીચંદનનું ઓલું તિલક, ગોપીચંદન આવે ને માટીનું, એ હોય, આપણે જેમ ચંદનનું તિલક કરીએ છે એ ગોપીચંદને તિલક કરવાનું એક એવું બધું એની પાસે હોય. અને એ દરરોજ તિલક ચાંદલો કરી અને બધું ગોપીચંદન તિલક કરીને ગામમાં ભિક્ષા માગવા જાય. ભિક્ષા માગતા માગતા પછી એક વખતે એક વાવમાં પાણી પીવા માટે ગયો. એટલે પાણી પીવા ગયો તો વાવની અંદર પૂરું એક અધભરનું ગચ્ચું સોનાનું જોયું. રાણા આપણે દાદાએ ઓલી સોનાની ઈંટ જોઈને એટલે સહેજે લોભાય ને, કારણ કે સોનીને સોનું દેખે એટલે જરા મન લલચાય. એટલે એવી રીતે આ ભાઈ બ્રાહ્મણ હતા અને આવું મોટું સરસ રીતે જોયું એટલે જોયા પછી એને થયું કે આ બહુ સારું છે, લાવો તારે લઈએ. હવે એની અંદર આમ જઈને અડે છે તો એ હતું આસુરી. અને આસુરી વસ્તુ તો આપણને નુકસાન કરે. આસુરી વસ્તુ જ એવી છે કે નુકસાન કરે છે, કે આપણા ઘરમાં આવે તો નુકસાન કરે ને આપણને મુશ્કેલી કરે. એટલે આમ આમ જે આમ લઈને લેવા જ ગયો ને એમાં હાથ ચોંટી ગયા. હવે હાથ ઉખડે કેવી રીતે બિચારાને? આમ લેવા તો ગયો, પકડ્યો તો ખરું એને હાથથી, પછી હાથ પછી ઉખડે નહીં ત્યાંથી. પેલો તો ઘણી મથામણ કરી કે છૂટે તો સારું, છૂટે તો સારું. અને બીજી રીતે આમ પાથરિયા મારે કે હું આને જાળીને નીકળી જાઉં, નીકળી જાઉં, પણ અહીંથી બી લૂલો છૂટે નહીં. પછી એને કહ્યું કે આ તું ગમે એટલો કહીશ તો છૂટે નહીં, તારે જો છૂટવું હોય તો તારી પાસે જો કંઈ હોય તો આ અંદર મૂક, તો પછી આ છૂટી જશે. પેલા યાર મારે પૈસો પૈસો તો છે નહીં, મિલકત કોઈ જાતની છે ને, આ ગોપીચંદન છે એટલે આવું મૂકી દઈએ. એટલે તિલક કરવાનું ગોપીચંદન લઈ અને આમ મૂક્યું બીજા હાથે, એટલે પેલો હાથ પછી છૂટી ગયો. અને પછી બ્રાહ્મણ ઘર ભેગા થઈ ગયા કે જીવતા રહ્યા અને કે મરી જતા, સોનું લેવા જતા. એટલે શું કહ્યું? ઘરનું ગોપીચંદન કહ્યું એમ. ઘરનું ગોપીચંદન એટલે આ રીતે કે બીજું કઈ નતું, ગોપીચંદન જેવું પણ એને ખોવું પડ્યું. ત્યારે આવી વસ્તુ છે કે આપણે અહીં કમાણી કરવા આવ્યા, એના બદલે કમાણી કરી તો ઘરનું ગોપીચંદન ગયું ને. અહીંયા કથા વાર્તામાં સત્સંગ કરવામાં આપણે સત્સંગ કરવા આવ્યા અને અહીંયા પછી આ જાતનું બીજું ઉલ્લેખ કર્યું, બીજી વાતો જોવા માંડે, આવો છે ને તેવો છે ને ફલાણો છે ને ઢીકનો છે ને અવગુણ ને અભાવ ને દ્રોહ ને બધું કરવા માંડી પડ્યા. આ કરવા માટે અહીંયા આવ્યા. આમ લંડન આવ્યા, આખું દેશ ભારત છોડીને શું લંડનમાં આવ્યા? કમાણી કરવા માટે, બે પૈસા ભેગા થાય એને માટે આવ્યા છે. અમેરિકા ગયા કે ક્યાં ગયા તો કંઈક આપણે સારું કમાઈને સુખેથી શાંતિથી આપણે રહીએ, કુટુંબ રહે, સમાજ છે આપણું બધું, એને માટે આપણે બધું જરા સુખી રહીએ એને માટે આવ્યા છે. પણ આ તો બધું સમાજને દુખી ને કુટુંબને દુખી ને બધું દુખી દુખી થઈ ગયા, તો શું કમાણી કરી? એમ સત્સંગમાં મોક્ષ માટે આવ્યા, કલ્યાણ માટે આવ્યા કે આપણું કેમ કલ્યાણ થાય, આપણું કેમ મોક્ષ થાય, એને માટે આપણે આવ્યા. હવે એ આપણે જોયું નહીં અને ઊંધે દીધે જ રાખ્યું કે ઓઈશો ઓઈશો. પણ ભાઈ આ નથી, આ કામ તો એક જ છે કે આપણે આપણા સ્વભાવને, દોષને, પ્રકૃતિ મૂકવાને માટે આવ્યા છે, વાસના મૂકવા માટે જ આવ્યા છે. આપણે કોઈના ધણી નથી, એના ધણી ભગવાન છે. એના દોષ હશે, એની ભૂલો હશે, ભગવાન જોનારા છે, એની શિક્ષા કરનારા છે. આપણે આપણું જોવા માટે આવ્યા છે. આપણે આપણું નામું રાખો, બીજો વેપારીનું તું રાખો, તમે રાખો, એમાં હું તમને ફાયદો કરો? બીજા વેપારીનું નામું તમે જુઓ, એને શું વકરો લાભ થાય, એમાં તમને શું લાભ છે? તમારું જોઈ લો, તમને લાભ ખોટ છે તો એની અંદર લાભ થાય, પણ બીજાનું જોવામાં જવામાં આપણું જતું રહે અને બીજાના ગુણ આપણામાં આવી જાય. બોટાદના આપણે ભગા દોશી શિવલાલ શેઠ જે ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય કહીએ છીએ, શિવલાલ શેઠ બહુ લાખોપતિ હતા અને આપણે એની વાત ઘણા વખત સાંભળી છે શિવલાલ શેઠની. અને એવા એ ભક્તરાજ હતા શિવલાલ શેઠ.
અને હું દરરોજ મહારાજની સ્વામીની આજ્ઞાથી સવારે પૂજા, મહાપૂજા, અરે બોલ હું માનસી પૂજા કરે, તે મહારાજનું ધ્યાન કરે, એ કલાક 2 કલાક કરે, વાંચે કરે, તો સવારે 2-3 કલાક તો એનું ધ્યાન ભજનમાં થાય, નહીં ધોઈને બેઠા પછી. અને એમાં પછી બીજું કંઈ કરવા નહીં, ટેલિફોને લેવા નહીં, કંઈ વાતે નહીં, ચીતે નહીં, પણ એ 2-3 કલાકનો પ્રોગ્રામ હોય એ બરોબર રીતે કરી અને પછી નાહી ધોઈ અને પછી ઓફિસે આપણે હું દુકાને જવાનું, વેપાર ચાલુ કરવાનો, અને બધું તે ઘડીએ વેપાર બરોબર પાછો કરે, એમાં વાંધો નથી. પણ આ એક ટાઈમ એમનો બરોબર રહેતો કે દરરોજ માળા કરવાની, એટલે નિયમ પ્રમાણે માળા થઈ જાય, કે પોતાને જે નિયમ હોય કે 51 માળા, 100 માળા કે 125 માળા, જે નિયમ હોય કે આટલું વાંચવાનું છે વચના બીજું ત્રીજું એવું નિયમ હોય તો એ પણ વંચાઈ જાય, એ પાછું નામું ચડે નહીં. એટલું દરરોજ ને દરરોજ થઈ જ જવું જોઈએ. આપણે નથી થતું કે આપણે વાત તો કરીએ પણ પાછું બીજા કામમાં ત્રીજા કામમાં ભૂલી જઈએ તો લોચો વાગી જાય. એ તો પાછું કરી જ નાખવાનું. જેટલું આપણે નિયમ છે એટલું નિયમ આપણે કરી નાખીએ. જેમ દુકાનમાં છે ધંધો કરતી ઘડી બીજું કરતા કે છોકરો ભણતો હોય તો આટલું લેસન છે, આટલું હોમવર્ક મારે કરવાનું છે, કરી નાખે તો પાસ થઈ જાય, ના થાય તો થઈ જાય. એમ એ પણ દરરોજ એવા નિયમિત હતા કે નિયમિત રીતે બધું ચાલે. ધંધા વખતે પણ 5-6 કલાક ધંધો એટલે ધંધો, એ પણ નિયમ પ્રમાણે જ કરવાનો. તે વખત પછી બીજું આડું અવળું નહીં. અને નવરા થયા તો ભજન, ભક્તિ, સત્સંગ જે હોય, બાકી ઘરનું જે હોમવર્ક હોય એટલે કે વ્યવહારનું કંઈ થોડું હોય એ પણ સંભાળે, તો બધું નિયમિત રીતે થતું હતું એનું. અને એવા ભક્તરાજ અને ભગા દોશી જરા વ્યવહારિક, એટલે વ્યવહારની અંદર કુશળતા આગળ આમ ને તેમ ને બધું સમાજમાં આખું નવન પાન, એટલે બહુ ભજન કીર્તન ભજન ઓછું થાય. લોકો આ પેલો આવ્યો છે અને આમ છે પેલો છે આમ છે તેમ છે ફલાણું છે ઢીકણું છે, એ બધી બહુ એને છે ને ગામ પટેલ કહેવામાં આવે કે પટેલિયા, એટલે શું લોકોની વાતો કર્યા કરે, આ હોય આમ છે, આ હોય આમ છે, હું ફલાણે મળ્યો જો સાહેબને મળ્યો, ફલાણે ઠીક નથી, એવી રીતે બધી વાત થાય. વચ્ચે વાત બીજી કરી, જોગી મહારાજ સાંકરદા ગામમાં પધારતા, વડોદરા પાસે સાંકરદા ગામ છે, સત્સંગ છે આપણું, બહુ સારું છે. અને એ પ્રમાણે એ ગામમાં સ્વામીને જવાનું અને 15 દાડા મહિનો રહે, ધર્માદો ઉઘરાવે. હવે ધર્માદો ઉઘરાવે એટલે તે રીતે અનાજનો ધર્માદો ગામમાંથી થાય, ખેતી કરે લોકો એટલે રોકડ પૈસા ના આવે પણ અનાજ પાકે એ આપે, બાજરીનો ધર્માદો થાય. દિવાળી ઉપર અન્નકૂટનો પ્રસાદ લઈ જાય અને બધાને પ્રસાદ આપે અને બાજરો લખાવે. એટલે સ્વામી તો 15-20 દાડા રહે. પણ સ્વામીનો તો પોતાનો નિયમ કે સવારે નહીં ધોઈ અને શણગાર આરતી થયા પછી કથા વાર્તા કરે. એમાં એક મોટા હતા, હરિભાઈ મોટા હતા, અને બહુ ગામના આગેવાન, અને બધી પટલી બધી ગામની બધી સંભાળે, કોઈને આમ કરી આવે, કોઈકને પહેરાવે, કોઈકને રંડાવે, કોઈકનું ખોટું કરે, કોઈકનું સારું કરે. આ બધું આ જે દોઢ પટેલિયા બધું આ જ કરતા હોય, એમ કશું સારું નહીં. કોઈકને ક્યાંય ચડાવી દેવો અને ક્યાંય ક્યાંય ઉછલાઈ પડો અને ક્યાંય ક્યાંય ઊંચું કરવું, એવું બધું ચાલે. અને વડોદરા શહેરમાં વડોદરા ગાયકવાડ સ્ટેટ થતા હોય એટલે ત્યાં પોતે જાય એટલે સુભાષ સાહેબને મળે, સર સુભાષ સાહેબને મળે, અધિકારને મળે, વિજ્ઞાન મળે. આ બધું કરીને સાંજે પાછા ઘરે આવે. અને સવારે આ સ્વામી જયારે આવે ત્યારે સવારે દર્શન કરવા આવે સવારે. એટલે આવે એટલે પછી બેસે, સ્વામી તો કથા કરવા બેઠા હોય એટલે પેલા મોટા માણસ કરે એટલે સ્વામી બેસાડે, બહુ સારું, આવો મોટા બસો. એટલે મોટા વાત ઉપાડે કે સ્વામી હું કાલે વડોદરા ગયો હતો, સુવા સાહેબને મળ્યો હતો, મેં આમ વાત કરી દીધી, ફલાણાની આની વાત હતી એની આમ કરી દીધી, આ પેલો ગામમાં આવો તો એને આમ થયું. એટલે બધી કેટલી વાત ચાલુ જ કરી દે. રેકોર્ડિંગ છે આપણું વાગે ટેપ રેકોર્ડિંગ, એ શરૂ થઈ જાય. એટલે સાહેબ પાછું અડધો કલાક થાય, કલાક થાય, બંધ ના થાય. એટલે સ્વામીને એક બે દાડા આમ થયું, પણ પછી થયું આ તો આ ક્યાંથી સાંભળવું આપણે. એટલે સ્વામી બેઠા પછી આ મોટા બારું બે બે કઈ વાત ઉપાડી. એટલે થોડી 5-1 મિનિટ થઈ, સ્વામી કહે મોટા બેહો આપણે કથા જરા સાંભળીએ. લાવો વચના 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 લઈને બેઠા છે. સ્વામી મારે કામ છે, મારે કામ છે, ટાઈમ નથી. સ્વામી કહે ઉભા થાઓ જાઓ. જો કહેવાનું કે પટલઈમાં જિંદગી ખોઈ નાખે, આત્માનું રહી જાય. આપણું મનુષ્ય જે સાથી મળે છે, અમને લખ્યું કે આત્મકલ્યાણ માટે છે, બધો નકરો વ્યવહાર નથી, વ્યવહાર કરવાનો છે, પણ સ્વામી 8 કલાકની આપણી ડ્યુટી, 8 કલાક વેપાર કરો, નોકરી કરો, ધંધો કરો, કોઈ પણ તમે કરો, એ 8 કલાકની વાત છે. પછીનો ટાઈમ આપણો ભજન, પછીના ટાઈમમાં જેટલું મળે એટલું ભજન થાય, સત્સંગ આત્માનું થાય ને. આ દેહનું કર્યું, પછી આત્માનું કરવું છે ને. દેહને માટે પૈસા કમાવો છે, કમાવો, અને લુગડા લત્તા ખાવું પીવું બધું કરવાનું છે, આપણે કરી લેવાનું. એટલી કમાણી કરીને પછીનો ટાઈમ ભજન આત્માને માટે કરવું કે આત્મા ક્યાં જઈ બેસે? આ બધું તો કરીએ છીએ, પણ એને એનું શું સ્થાન? એને અક્ષરધામમાં બેસાડવા માટે ભજન છે, ભક્તિ છે, સત્સંગ છે, કથા છે, વાર્તા છે, બધી કરવાની હોય. કે એ કરે જ નહીં તો પછી બધું ક્યાં જાય? પછી એ પછી આ ભગવાનના ધામો તો જાય નહીં. પછી જ્યાં જવાના ત્યાં જાય કે બાપા તો ગયા, પછી ક્યાં ગયા? ગયા અહીંથી તો ગયા, પછી જ્યાં ગયા હોય ત્યાં ગયા, કોઈ સારું કર્યું નથી, ભજન કર્યું નથી, કીર્તન કર્યું નથી, એટલે પછી નરકે જ ગયા હોય ને, એ કઈ બે સારે ના ગયા હોય. તો એવી જિંદગી આપણી ખલાસ થઈ. એટલે આપણે આયા છે મનુષ્ય એટલા માટે મળ્યો છે. એટલે પેલા ભગા શેઠ છે એ બોટાની વાત ચાલે કે બોટાથી ગઢડા જતા હતા મહારાજના દર્શન કરવા માટે. એટલે ભગો શેઠ ને અદો શેઠ બે મિત્રો, બે વેપારી, અને બહુ આપણે શું આમ વેપારી લઈને સમાજમાં બધું રીતનું આપણને બધું અરે પેલું કારભાર બધો કરવાનો હોય. એટલે એ ત્યાંથી ગાળામાં બેઠા બેઠા નીકળ્યા. ત્યારે શિવલાલ પાછળ બેઠા, એ બે આગળ બેઠેલા. એટલે બેઠા બેઠા શિવલાલ તો માળા લીધી, બોટા છોડ્યો એટલે માળા લઈને બેઠા અને સ્વામિનારાયણ માળાની માળા ફેરવતા ફેરવતા સ્વામિનારાયણ સ્મરણ કરતા ચાલે. પેલા બે ડોહા બેઠા બેઠા વાત કરે કે આ ફલાણાનું ખેતર છે, એ ખેતર દેખ્યું, આમાં બાજરો છે, એટલે આમાં બાજરો એક કળશી થશે, આ બાજરામાં 20 મણ થશે, આની અંદર ખાડી થશે, આની અંદર વણ થશે, વણ એટલે કપાસ પાકશે, રૂ, એટલે આટલું રૂ થશે, આટલી મગફળી થશે, આટલું આમ થશે. એટલે આખું ઠેઠ બોટાદ જઈ ગઢડા જતા સુધી આ ભજન કર્યું એમને, ગઢડા જતા છે. પછી રાધાવાવ હોય ને, ગઢડા નજીક રાધાવાવ છે, ત્યાં આવ્યું ત્યારે પેલા બે ડોહા કેલા, શિવા, હા અમે આટલી બધી વાતો કરીએ, તું કઈ બોલતો નથી, ચાલતો નથી, ને એમને શું સુનમુન બેહી રહ્યો? શિવલાલે પછી માળા મૂકીને વાત કરી, બાપા મેં તો ત્યાંથી અહીં આવતા સુધી 500 માળા કરી. મારાની 500 માળા ગઢડા સુધી આવતા મારે 500 માળાનું ભજન થયું. આ તમે જે બધી વાતો કરી કે આમાં 5 મણ, અરે 15 મણ બાજરો થશે, 20 મણ થશે, ફલાણું થશે, કપાસ થશે, ઘઉં થશે, એટલે મગફળી થશે, આ બધી તમે વાતો કરી તો તમારે ઘરે કેટલી આવવાની? તમારે ઘરે આમાંથી ગાડું ભરી કે આવવાનું ખરું? આ લોકોની તમે બધી માફ કર્યું, જરૂર વગરનું માફ કર્યું. તમારે ત્યાં આવવા નથી, મફતનો ટાઈમ શું કામ? એના કરતા તમે જો ભજન કર્યું હોય તો મહારાજ રાજી થાત. વાત બરોબર છે. એટલે નવરા માણસ નખો દ્વારે, કોઈ નવરા માણસ એટલા માટે સરકાર પણ નથી રાખે, તમને પેલું આપવું પડે છે, શું કે કઈ નવરા હોય તો નખો જ કરે. એટલે નોકરી આપવી પડે. નોકરી કરે તો માણસને ટાઈમ ના મળે, નહીં તો ટાઈમ વગરનો માણસ કંઈક ને કંઈક ઊંધું છતું કરે. એટલે મારે કે આપણે પણ અહીંયા મંદિરમાં આવીએ તો નવરા બેસવું નહીં. જો અહીં નવરા બેસે તો અહીં બેઠા બેઠા એ જ કરે, જો આવો છે, જો આમ છે, પણ આને આમ કરે, આમ. ભાઈ તો આ કથા વાળો તો સાંભળો આવીને દર્શન કરીને કામ માળા લઈને બેસ. કોઈ ના કોઈ હોય તો આપણે માળા લઈને બેસો, ના હોય તો આપણે વાંચો. અહીં એની બાજુ ચોપડો લઈને બેસો. કરવા આવ્યા છે બીજું છે, કરવાનો કંસાર છે ને થાય થૂલું, પછી આમાં મજા આવે ખરી? કંસાર હોય તો ઘી બીન ખાંડ બાણ ફર્સ્ટ ક્લાસ હોય ને, આમ લહરાતું ઘી વાળો શેરો, અરે કંસાર ખાઈ જવાનો. પણ આ તો પેલો થૂલો કાંઈ બરકત વગરનું, પછી એ આ નિંદ્યા ને કુચલી ને બીજા આમ તે આમ સમય પસાર થઈ ગયો. એટલે કરવાનો જે છે એ રહી જાય, ન કરવાનું થઈ જાય. પૂજવાના રહી જાય, ના પૂજવાના પૂજી જાય. શું પૂજવાની તો ગાય છે, ગાયને પૂજાય ને આપણે, એને બધા ગધેડા પૂજી નાખ્યા. એટલે ભૂ ભૂ કરવા માંડે, લાતમ લાથા કરવા માંડે, બે લાતો આપણે ખાવી પડે. એ કરવામાં શું થાય, આપણે પછી એવા થઈએ ને કે આ તો બધા એવા છે. જો કહેવાનું શું છે કે આપણે પૂજવાના રહી જાય, ના પૂજવાના રહી જાય, સત્સંગ કરવા આવ્યા છે, મોક્ષ માટે આવ્યા છે, કલ્યાણ માટે આવ્યા છે, તો ભગવાનનું નામ સ્મરણ ભજન એટલું સરસ આપણે છે સાંભળી લઉં. ના હોય તો પણ આપણે માળા લઈને બેસવું, ના હોય તો આપણે પોતાના જે ભજન આવડતું બોલો, બધો ટાઈમ આપણે એમાં પસાર કરવો છે. પણ આનો આવો છે ને આવો ને તેવો કરવાથી એટલે આપણો ચોપડો ચોખ્ખો થતો નથી. આપણો ચોખ્ખો કરવા માટે આપણે મહારાજે આ સ્થાન આપ્યા છે કે મંદિર એટલે વ્યવહાર કોઈ જાતનો નહીં. ત્યાં જઈને તો આપણે મહારાજનું ભજન થાય, મહિમાની વાત થાય, જે કંઈ આપણે જાણ્યું છે સમજીએ, બીજાને સમજાવીએ, બીજાને નિષ્ઠા કરાવીએ, બીજાને ભગવાન સત્સંગમાં આવે, એવી રીતનું આપણે કરવાનું છે. કોઈ પણ માણસને જરા મનદુખ થયું તો એને સારી વાતો કરીને, સારી રીતે કરીને એના મનમાંથી કાઢી નાખીને પણ એ પાછો સત્સંગમાં દ્રઢ થાય, આ બધું આપણે કરવાનું છે. એ આપણા જે ગુણ છે એને પ્રાપ્ત કરવા અવગુણમય ભરાઈ જાય, એટલે એને કરીને આપણે ખોટમાં ધંધો થઈ જાય અને પાછા પડીએ. એટલે આ દિવાળીના દિવસમાં મહારાજે જે નામાનું વચનામૃત લખ્યું છે એનું કારણ એ છે કે આપણે પણ દરરોજનું નામું રાખવાનું. કે અહીં આવ્યો એટલે નામું જોઈએ કે હું મંદિરમાં ગયો હતો અને મેં કેટલી માળા, કેટલો સત્સંગ, કેટલી કથા વાર્તા સાંભળી અને કેટલી મારાથી ભૂલ થઈ, તો તરત બીજે દાડે થાય કે આજે ભૂલ કરવી નથી. આ નવા વર્ષની વાત કરીએ ને, દિવાળીના બધું છે, પાછલા અમારી ભૂલો થઈ ગયો હોય, બીજું થઈ ગયું હોય, વેપારી લોકો અને જૈન લોકો છે ચોપડા પૂજન કરી કે મચ્છામ દોકડા, મચ્છામી દોકડા, એટલે શું કે અત્યારે અમારી ભૂલો થઈ ગઈ તો માફ, એકબીજાને વાત કરે તો બીજે દાડે નહીં, કલાક પછી પાછું એને આવો છે ને તેવો કરવા માંડવી પડે. એટલે એવું આપણે નથી કરવાનું. આપણે તો મહારાજને રાજી કરવા આવ્યા છે કે અમારી ભૂલો થઈને તમે માફ કરો, પછી કાલે ભૂલો ની જ કરતા રહીએ, એના એ જ પાછો ચોરા ઉપર બેસીને વાતો કરવા માંડે કે આવો છે ને તેવો છે. એથી આપણે ભગવાન રાજી ના. ભૂલો સુધારવી છે અને સારા ગુણ વધારે પ્રાપ્ત કરવા. ભૂલો સુધારવા માટે જ આવ્યા છે અને એ સુધારાને આપણે જવું છે. અનંત જન્મનું આ બધું કાઢવાનું છે. હવે એ ધીરે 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 કાઢીએ તો શું કે દરરોજનો આપણામાંથી એક દોષ, એક સ્વભાવ જાય તો એ 30 તણાવ 30 જતા રહે, આપણી જિંદગીની અંદર બધા જતા રહે. તો કહેવાનું શું છે કે એક એક તમે કાઢવા માંડો તો જતો અને એક એક ગુણ લેવા માંડો તો બધા ગુણ થઈ જાય. તો તમે એટલા શુદ્ધ થઈ જાઓ કે શાંતિ શાંતિ ને શાંતિ થાય. આપણને શાંતિ થાય ને સાંભળનારને શાંતિ થાય. અને અમહિમાનીને એ વાતો કરવા માંડી બરો તો આપણને અશાંતિ, સાંભળનારને અશાંતિ થાય. એમાં શું એને ભાવ થાય ખરો? એ કહે છે આ તો અહીં બધા આવા જ છે. એટલે હું સત્સંગમાં આવ્યો તો પાછો, એટલે એક જીવને પાછો પાડ્યો એટલે બ્રહ્માંડ ભાગ્યાનું પાપ લાગ્યું. એટલે આવી બધી વસ્તુ છે, શબ્દો છે, સાંભળીએ છીએ અને આ બધું વાંચીએ છીએ, પણ છતાં સ્વામી કહે છે સમયે પાછા કામ આવતા નથી. સમયે કામ જો શબ્દો આવે તો એ સત્સંગનું ફળ કહેવાય. આવા દેશકાળ આવે, આવા પ્રસંગો આવે, આવી જયારે વાત બને ત્યારે આપણા સત્સંગ કર્યાનું ફળ શું? કે આ સત્સંગમાં આવ્યા તો આપણે તો વાત તો આ સંપ્રદાય, ભાઈ આપણે તો આ કરવું તો ના તો આપણે બીજું થઈ ગયું, આપણી ભૂલ થઈ ગઈ, આવું આપણાથી જોઈએ નહીં. આપણે માન થાય, અપમાન થાય, સુખ આવે, દુઃખ આવે, કોઈ વડે ધકે, કંઈ પણ થાય તો પણ આપણે આ વાતમાં આપણે ભગવાન રાજી કરવા આવ્યા હતા. એટલે બીજી એટલા મનમાં તરત વિચાર આવી જાય, તરત એનું મન સિદ્ધ એ થઈ જાય અને પોતે શાંતિથી આ પ્રમાણે થઈ જાય તો સત્સંગમાં ચડતો ને ચડતો રંગ આપણો રહે અને આપણે સુખિયા થાય. તો આજે આપણે એ રીતે છે કે વચનામૃતમાં લખ્યા પ્રમાણે આપણે નામું બરોબર રાખીએ. એ સત્સંગમાં આવ્યા પછી આપણે વધ્યા છે કે ઘટ્યા છે, આપણે વધીએ છીએ જ. સ્વામી કહે છે જો એ પ્રમાણે પુણ્ય તો ચંદ્રમા છે તે પડવો બીજ તે થોડો થોડો વધે, થોડો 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 વધે છે ને, અને છેલ્લે પૂનમના દાડે મોટો ચોખ્ખો આખો થઈ જાય. એમ આપણે વધવાનું છે અને એ વધીને આપણે આ ભગવાનને રાજી કરવાના છે. એટલા માટે સ્વામીએ કહ્યું કે વધવાના અને ઘટવાના બે ઉપાય બતાવ્યા છે. કે વધવાના ઉપાય શું છે? શ્રદ્ધા, ખપ અને સમાગમ. આ ત્રણ વસ્તુ સત્સંગમાં આપણે વધવાને માટે છે. શ્રદ્ધા રાખવી, ત્યાં જે વસ્તુ છે મંદિર, એ ભગવાન બેઠા છે એ પણ સાચી વસ્તુ છે. એનું ભજન, એનું કીર્તન, એની વાત કરવા થકી આપણું કલ્યાણ થાય અને સત્સંગ દિવ્ય છે એવી આપણે શ્રદ્ધા રાખવી. એમાંથી જ આપણું સારું થવાનું છે, આપણું રૂડું થવાનું છે, આ લોકને પરલોક બધું થવાનું છે, એનાથી જ થવાનું છે એવી એક શ્રદ્ધા જોઈએ. અને શ્રદ્ધા હોય તો જ પછી આપણે કામ થાય ને. શ્રદ્ધા ના હોય તો કઈ મંદિર અવાય ખરું?
અવાય નહીં. શ્રદ્ધા છે તો જ અવાય છે. અને આ દર્શન પૂજા બધું કરીએ છીએ, શ્રદ્ધા ના હોય તો કઈ થાય નહીં. ખેડૂત દાણા નાખવા જાય છે, શ્રદ્ધા છે, ખેતરમાં 2 સેર 5 સેર દાણા નાખે, એ ઉગશે કે નહીં ઉગે, આડા ઉગશે કે ઊંધા ઉગશે, કાયમ ના ઉગશે, એ વિચાર નહીં કરવાનો. અંદર નાખી જ દેવાના, વાવણી થઈ જાય અષાઢ મહિનામાં આદ્રા નક્ષત્રની અંદર વાવણી થઈ જાય, એ નાખી જ દે અંદર લાકડું વાંકીને. પણ એને શ્રદ્ધા છે કે આવું સીધા જ ઉગવાના છે, ભલે દાણો આમ પડ્યો છે ઊંધો, પણ ઉગવાનો આમ છે. એટલી શ્રદ્ધા એને છે કે આ ભગવાન છે એ ઊંધા દાણા પડેલા ઊંચા જ કરવાના છે. એવી શ્રદ્ધાથી એ નાખે છે, થાય છે. તમે જુઓ, નાખે દાણા તો ઊંધા જ પડે છે, પણ થઈને ડુંડું આટલું મોટું ડુંડું થાય, બાજરો થાય, જુવાર થાય, ઘઉં થાય, બધું થાય છે કે નહીં? તો જો એને શ્રદ્ધા છે તો એવો એની મહેનત કરે છે, પાણી પાય છે, બીજું કરે છે, બધું કરે છે, તેને કામ થાય છે. છોકરાની શ્રદ્ધા, હું પાસ ને ડિગ્રી થવાનો છે, એન્જિનિયર થવાનો છે, મોટો બીએલ ગમે થવાનો છે, એની શ્રદ્ધા છે, નિશાળમાં જાય, ભણે, મહેનત કરે, પુરુષાર્થ કરે, સુખ પડે, દુઃખ પડે, માસ્તર મારે કરે, ચૂંટીઓ લે, તોય પણ મારે ભણવું છે. એટલે ચૂંટી લે, નાહી ના જાય, નાહી જાય તો પછી કયું ભણવાનું નથી. અત્યારે તો હોટી વાગવાની જ નહીં, હોટી મરાય નહીં, આંખ કઢાય નહીં, એને કંઈ કશું થાય નહીં, તો શું ભણવાનું છે? હોટી વાગે ચમચમ ને વિદ્યા આવે અમુક બરોબર રીતે થાય તો થાય. અને માસ્તર ચૂંટેલીઓ પહેલા અહીં લેતા હતા ગામની અંદર, એટલે હવે છોકરો હું થઈ જાય, છોકરાને હોય એટલો ચપટી કરીને ઊંચો કરી નાખે, આટલો છોકરો હોય પણ આટલો ઊંચો કરે, ત્યારે એમ વિદ્યા આવતી. આમથી વિદ્યા આવે? આ તો એમને એમ વિદ્યા આવી જાય એવું નથી. ત્યારે જો કહેવાનું શું છે કે આવું બધું આપણે થોડું થાય તો આ વિદ્યા આવે એવી છે. એમ આપણા વિદ્યા લેવી છે, ભગવાનને રાજી કરવા છે, તો આપણે દુઃખ આવે. દુઃખ આવે એટલે ચાલો મારે અહીંયા સત્સંગ આપણે દુઃખી થઈ ગયા ને હેરાન થઈ ગયા, અહીં તો કોઈ આપણે પૂછતું નથી, અહીં તો કોઈ પડી નથી, એટલે આ ચાલ્યા તો ચાલ્યા, તો ખોટ આપણે છે. આ તો મોટો સત્સંગ છે, એને શું ખોટ આવવાની છે? એને કઈ ખોટ નથી. આપણી સેવા જાય, આપણી ભક્તિ થાય, આપણું મોક્ષ બગડે, આપણું ખરાબ થાય, તો એ વિચાર નહીં કરો. સંસારમાં રહીએ તો દુઃખ તો આવે છે, ભાઈઓ છે, કુટુંબ છે, સમાજ છે, રાજકારણ નથી આવતા દુઃખ બધાને આવે છે. ભગવાન ભજે છે એને આવે છે, નથી ભજતા એને પણ આવે છે. એ લોકો મરી જાય છે, આપણે મરવાના. પણ આપણે મરી ગયો ઘરે કેમ અહીં આપણે સત્સંગ કરતા કેમ મરી ગયો? એટલે ભાઈ મરવાનું છે, આ મનુષ્ય દેહ મળ્યો ત્યાંથી મરવાનું છે, જન્મ્યા ત્યારથી જરૂર જાનો મરવાનું. પણ એવા જાતના દાખલા ડુકલી ઉભા કરે કે આ કેમ દુઃખી નહીં, આપણે દુઃખી કેમ, એ આમ છે ને આપણે આમ કેમ છે. એ તો બધું આ દુનિયાનું છે, એટલે દુઃખ સુખ આવવાનું છે જ. બધે એને આવે છે નથી, પછી પ્રારબ્ધ ભોગવવાનું છે. પેલો કર્મે કરીને ભોગવે છે, આપણે ભગવાનની ઈચ્છાથી ભોગવીએ છીએ. એટલું જ્ઞાન સમજણ હોય તો પછી આપણે દુઃખ થાય નહીં. ભલે પછી ચૂંટણીઓ ખણે તો વિદ્યામાં હોશિયાર ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ થઈને બહાર નીકળે અને દુનિયા ડોલાવે એવો માણસ થઈ જાય. ત્યારે કહેવાનું શું છે કે આપણા સત્સંગમાં સુખ દુઃખ આવે સર્વ ભેળું, તેમાં રાખજો સ્થિરમતી, જાળવીશ મારા જનને અતિશય જતન કરી. જો મારે કહ્યું નિષ્કાળ થાય કે સુખ દુઃખ સર્વે આવે ભેળું, સુખે આવશે દુઃખે આવશે, ઘણી વાર સુખ આવે ઘણી વાર દુઃખે આવે, પછી લાભે થાય નુકસાન થાય. કેમ નુકસાન વેપારમાં થયો?
તો થાય પણ એમાં કઈ તો ચડતી પડતી જ અપડાઉન તો ચાલવાના છે. એટલે એવું નથી કે સારા સારા ચાલ્યા કરે, બે દિવસ સારા આવે અને શરીર મહિનો સારું રહે ને એક મહિના માથું દુખે ને પેટે દુખી જાય. એટલે એવા પ્રસંગો આવે છે. શરીર છે પણ રોગનું ઘર છે અને આ સંસાર છે, ચક્ર એવું છે. એટલે સમાજમાં દુઃખ છે અને સંસારમાં દુઃખ છે, તો એ પ્રસંગો આવ્યા જ કરે છે. એટલે આવું જો જ્ઞાન થયું હોય તો વાંધો આવે નહીં. એટલે આપણે આ પ્રમાણે સત્સંગમાં આવીને આપણા આવી જાતના પ્રસંગોની અંદર પણ આપણી સ્થિરમતી રહેવી જોઈએ. સ્થિરમતી એટલે ડોલે નહીં, એવી રીતની આગી પાછી ન થાય. જ્યાં સુધી ડગમગે દિલ ત્યાં સુધી નવ બ્રહ્મ પ્રકાશે રે, વેગે વહેતા વારીમાં પ્રતિબિંબ ન ભાસે રે. આપણું પાણી વહેતું હોય, વરસાદ વરસે ને પાણી પૂર જબરજસ્ત આવે, એવું તમે આમ જુઓ તો તમારું મોઢું દેખાય ખરું? પાણી બધું વરસાદમાં આવ્યું છે, ડોળું છે, એમાં સ્થિર પાણી નથી. અને એ રીતે એનું છે. પણ જો પાણી વહી જાય અને પછી સ્થિર થાય અને નીતરીને બરોબર પેલો કચરો બેસી જાય, પછી તમે જો તો મોઢું કેટલું સરસ લાગે, ફર્સ્ટ ક્લાસ મોઢું આમ આપણું લાગે, વાહ મારું મોઢું તો જોવા જેવું છે ને, એ પોતે પોતે. એટલે આ સ્થિરની અંદર એમ કાચ જેવું પાણી હોય, આમ પેલો જે કાચમાં જેમ પ્રતિબિંબ દેખાય એવું સુંદર દેખાય. એટલે સ્થિર પાણી થયું તો પ્રતિબિંબ આપણું દેખાય છે. એમ આપણું મન આ સત્સંગમાં આવીને જો સ્થિર ના થાય અને ડોલેલું ડોલેલું રહે તો કઈ આપણે એનું સમાજ થાય? એ એવું ને એવું લાગ્યા જ કે આવો છે ને તેવો છે. પણ જો સ્થિરમતી જેનું થયું હોય એ શાંતિ શાંતિ ને શાંતિ, કારણ કે એને કોઈનામાં અવગુણ દેખાય છે નહીં. જો કે કે બધા સારા જ છે, બધા બહુ મોટા છે, મહિમાની જ વાત, એની પાસે કોઈ દિવસ મોરી વાત ના હોય. આપણે ગમે એવા હોય તો એને મનમાં તો બધા સારા જ લાગે. તો એ દ્રષ્ટિ જ્યાં જુએ ત્યાં રામજી દૂસરો ના ભાસે રે, એ દ્રષ્ટિ આપણે કહ્યું. એટલે ડગમગે દિલ ત્યાં સુધી આપણું મન સ્થિર થાય નહીં અને આપણું એ આનંદ આવે નહીં, પણ સ્થિર થઈ જાય કે આ સત્સંગ તો દિવ્ય છે, મહાવિષ્ણુ રૂપ છે, આ તો કલ્યાણકારી છે, આ સત્સંગ તો બહુ સારો છે, આ સંત તો બહુ સારા છે, ભક્તો બહુ સારા છે અને આ સેવા બહુ સારી છે, એટલો જ ભાવ અહોહો રહ્યા કરે તો આપણે આનંદ આનંદ ને આનંદ, સુખ સુખના ડગલા. માટે ચોપડા ચોખા રાખવા અને નામું દરરોજ રાખવાનું. કયો તમારો ચોપડો એ તો રાખો છો, પણ આ સત્સંગનો રાખજો. આ સત્સંગના ચોપડાની વાત ચાલે છે કે અવગુણ માત્ર જતા રહે, ગુણ માત્ર આવે. સહજાનંદ સ્વામી મહારાજ.